ગુસ્સે ભરાયા તેજ પ્રતાપ યાદવ, પોતાની જ પાર્ટીમાં નેતાને માર્યો ધક્કો. લોકસભા ચૂંટણી 2024ના ચોથા તબક્કા માટે મતદાન પૂર્ણ થઈ ગયું છે. જોકે આજે થયેલી ચૂંટણી દરમિયાન બિહારમાંથી એક વિચિત્ર ઘટના સામે આવી હતી. અહીં લાલુના મોટા દીકરા તેજ પ્રતાપ યાદવ પોતાના જ એક આરજેડી નેતા પર ગુસ્સે થઈ ગયા હતા અને તેમને બધાની સામે મંચ પરથી ધક્કા માર્યા હતા, જે પછી તેઓ નીચે પડી ગયા હતા. આનો એક વિડીયો પણ સામે આવ્યો છે. લોકસભા ચૂંટણી દરમિયાન બિહારનું રાજકીય ક્ષેત્ર પહેલા કરતા વધુ ગરમાયું છે. આ દરમિયાન લાલુ પ્રસાદ યાદવના મોટા દીકરા તેજ પ્રતાપ યાદવનો ગુસ્સો પણ વધી ગયો હતો અને તેની જ પાર્ટીના લોકો સાથે ઝપાઝપી થઈ હતી. વાસ્તવમાં જ લાલુ યાદવની દીકરી અને આરજેડી નેતા માસી ભારતીએ બિહારની પાટલીપુત્ર બેઠક પરથી ઉમેદવારી નોંધાવી હતી. ફોર્મ ભરતી વખતે મીસા ભારતીની માતા રાબડી દેવી અને ભાઈ તેજ પ્રતાપ યાદવ પણ હાજર હતા. આ દરમિયાન તેજ પ્રતાપ યાદવ અચાનક પોતાની પાર્ટીના સભ્યો પર ગુસ્સે થઈ ગયા અને તેમનો ગુસ્સો એટલો વધી ગયો કે તેમણે મારામારી શરૂ કરી દીધી હતી, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. આ વિડીયોમાં તેજ પ્રતાપ યાદવ મંચ પર હાજર આરજેડી નેતાને ધક્કો મારતા જોવા મળે છે. આટલું જ નહીં, ગુસ્સામાં ભડકેલા તેજ પ્રતાપ યાદવ પાર્ટીના નેતા પર હાથ ઉપાડવાનો પ્રયાસ કરે છે, પરંતુ બહેન મીસા ભારતી અને માતા રાબડી દેવી તેમને રોકે છે. આવી સ્થિતિમાં તેજ પ્રતાપ યાદવ ગુસ્સામાં સ્ટેજ છોડીને નીચે આવી ગયા હતા. સ્ટેજ છોડતી વખતે પણ મીસા ભારતીએ ભાઈને રોકવાનો પ્રયત્ન કરે છે.